નવસો ના તારા તારા ઉતારે વાળા.
તારા બાદશાહને જઈને કહેજે, 52 હોલિયાની કરમત જોઈ હોય તો રણુજાના રાજા રામદેવ પાસે જા.
હટ! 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 હટ!
सलाम वालेकुम वजीर। वजीर खंडवेरा लेने गया था, खंडवेरा लाया कि नहीं?
જો બાપુ, ખોટી આપણે કોઈ હારે લપ કરવાની થતી નથી.
क्या हुआ वजीर?
તમારે તો કાંઈ ખરું, ફલાણા ગામ જાઓ, ફલાણા ગામ જાઓ, ત્યાં ગયો, ખંડવેરાની ના પાડી, ઓછામાં પૂરી મારી સર્વિસ કરી. તમારે તો કાંઈ કહી દીધું ખંડવેરો નહીં મળે.
क्या बोला उसने?
अजमल का पुत्र रामदेव।
रामदेव?
हाँ।
क्या बोला उसने?
उसने बोला खंडवेरा नहीं मिलेगा।
नहीं मिलेगा? कोई बात नहीं वजीर।
उसने क्या बोला, खंडवेरा नहीं मिलेगा, तुमको जहाँ भाला मारना है वहां भाला मार दो।
ऐसा बोला?
हाँ।
कोई बात नहीं वजीर, मौका मिलने दे, इसको बाद में देख लेंगे, पहले अपनी फौज को बुला।
એનો એક માયા બહુ ખતરનાક છે. જો મને ક્યાંક ભેગો થઈ ગયો ને,
इसको भी बाद में देख लेंगे वजीर।
મને કોક છૂટી નથી આપતું, નકર તો એના હું કાન
ओ वजीर,
वालेकुम सलाम बादशाह का।
अपनी फौज को बुला।
दिल्ली के दरबार में मुंगले हाजिर हो, हाजिर हो, हाजिर हो। सलाम करो બધા। बापू, सब मुगल दिल्ली के दरबार में हाजिर हो गए हैं।
ओ वजीर।
हाँ, बोलो बापू।
इतने लोग हैं?
बस इतनी फौज बची है, अभी मर नहीं गई है भाई, अभी सब मजूर जीरा करने चले गए हैं।
इधर कुछ अच्छा नहीं है।
ओ जी।
હા બાપુ.
इन सबके पहले तालीम ले ले।
તાલીમ ले लूं?
हाँ।
બાપુ, કંઈક શરાબ બરાબની વ્યવસ્થા તો કરો.
पहले तालीम ले ले, बाद में शराब की व्यवस्था हो जाएगी।
આવી જશે ને?
हाँ।
પાકું?
पहले इन सबकी तालीम ले ले।
શરાબ મગાવો, કેટલા દિવસ થઈ ગયા, મારી નાયડી તૂટે છે. અને શરાબ બરાબ પીવો છે ને? બધું જોઈશે એટલે ખાલી શરાબ જ મળશે ભાઈ. પૈસા બૈસા ની એવી તમે માથાકૂટ મારી યારે ન કરતા. બાપુ મને આપતા નથી ને હું તમને ક્યાંથી આપું?
ओ जी।
હા બાપુ, હા બોલો. હું
इन सबकी तालीम ले, ऐसा बोल रहा हूँ।
હા બાપુ, ले लूं, सबकी તાલીમ ले लूं?
हाँ।
કોઈ બાત નહીં. તમે શરાબનું કંઈક કરાવો, એમને મને મજા નહીં આવે.
अब इसके बारे में चलेगा, चलेगा, सही बंदा है। हाँ, इसको रख ले नौकरी पे। हाँ।
ए भाई, तू नौकरी पे रहेगा ना?
कितनी सैलरी है हमारी?
गीता भाई, बापू ने बोला इसको नौकरी पे रख लो।
सैलरी कितनी है, सैलरी?
सैलरी तुमको बैंक ने खाता मेरे को दे देना, बैंक ने खाता में डाल दूंगा। SBI का खाता देना।
ठीक है।
धन धन का खाता नहीं चलेगा। ઓકે, હજી બાકી છે.
આ વચ્ચે ઉભો રહે, બા ઈસની બરોબર અવાજ સારો આવે. આ ઉભો રહે. એ મામાને વધારે થોડું.
હું કઈ રોજ ની દાંત કાઢી.
પક્કા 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 હે, મેરે સે ભી પક્કા હે. અવાજ નથી આવતો.
તો તમારી સર્વિસ લેવા જો પાછી.
चलेगा वजीर, चलेगा अब।
દારૂ બારૂની વ્યવસ્થા કરો ને, આ બધું ન કરાય, આ બધા ખોટા ખેલ છે.
આમાં હવારે માણસો ઘટે.
ओ वजीर,
આમાં હવારે માણસો ઘટે.
शराब लाया कि नहीं?
હવારમાં આયા આયા ખાધું નતું તો બાટલા આયા હતા, અત્યારે બાટલા આવતા નથી.
वजीर,
અને
હા બાપુ,
शराब बराब नहीं आएगी, कैसा लगता है?
હજી માળા ઢેડો નથી, બાટલા કોઈએ મંગાયા હતા?
ભાઈ શરાબ બરાબ નહીં મળે.
હવારમાં ખબર તમને આપણે જેમાં નહોતા હતા બાટલા આયા હતા, કોઈએ મંગાયા હતા એ હજી ખબર નથી પડી. બે આયા હતા,
કેમ ભાઈ, શરાબ બરાબની કઈ વ્યવસ્થા થાય છે?
हेलो हेलो
થાય હોય તો કયો, હું વાંચી રહું, નકર પછી આગળ જવા દો. અંદર જોવો તો ઓલી આપણે નાનું ફ્રીજ છે, એમાં જોવો તો એક છોકરો.
हेलो
યા હિતોની પી ગયા.
કાંઈ વાંધો નહીં. હાલો, આપણે બધા એકદમ છે ને, મને ઘણા વર્ષથી, હું નાનો હતો ને તારે હિસ્સે હિસ્સે લઈ લેવા દે, એટલે મને એમ થઈ જાય કે આજ મેં મોજ કરી લીધી હો.
हेलो। हो वजीर,
બોલો બાપુ.
आज दिल्ली के दरबार में कविराज क्यों नहीं आया?
बीच में मिल रहा था કવિરાજ.
બોલાવો ને કવિરાજ ને બોલાવો, આજ હોય તો અંદરથી કવિરાજ આવવા દ્યો આજ.
આ તો મારું, આ તો મારું.
હા, લઈને આવો કવિરાજ ને.
हे वजीर,
હો બાપુ,
ये कविराज किसका गुणगान गा रहा है?
રામદેવ પીરના ગુણ ગાઉં છું.
કોણ રામા પીર હે?
હિન્દુના પીર છે. જો તમારે એની પીરાઈ જોવી તો બેન સગુણા 5 વર્ષના ભાણેજના રત્ના કાકા
શાબાશ કવિરાજ, तुम्हारे हिंदू में पीर बीर नहीं होते, पीर हमारे मुसलमान में होते।
હિન્દુમાં પણ પીર હોય. જો તમારે પીરાઈ જોયું હોય તો બેન સગુણા 5 વર્ષના ભાણેજને કાકા રત્ના ત્રણે પોકરણગઢ જઈ રહ્યા છે. આડા ઓડા બાંધો એટલે એની પીરાઈ જોવા મળશે.
કા વાંધો નહીં, હાલો માલ સામાન કાઢો.
हो वजीर, वजीर,
हाँ बापू,
कविराज ने क्या कहा सुना तूने?
उसने बोला
रामला की बहन सजनी
हाँ
पिंगलगढ़ से पोकरणगढ़ जा रही है रामले की शादी में।
હા બાપુ, હા.
जिस दिन तू खटवेरा लेने गया तो तूने मना किया था ना?
હા બાપુ, ઈવડો ઈ જ તે મને જે માર માર્યો અને પાછો પાછો કે ખંડવેરો બંડવેરો નહીં મળે.
वही रामला ना। हो जी, आज मौका मिला है।
हाँ बापू, हाँ।
रामला की बहन सजनी को लूटो, इसमें क्या आता है हमारा बाप का दिल्ली।
હા બાપુ, હા, તમારું દિલ્હી, અમે બધા તમે કયો એમ હુકુમ બાપુ.
जितना आदमी चाहे इतना आदमी ले जा, जितना हथियार चाहे हथियार ले जा।
હા બાપુ. હા બાપુ.
माल लूटे बिना आया तो पता है ना क्या होगा?
હા બાપુ. ખબર હોય ને બાપુ, મને જ બધી ખબર હોય, હું જૂનો માણસ. તમારો મગજ બહુ તેજ. સાંભળ્યું ને બાપુએ મને કીધું, જો કાંઈ પણ થયું તો તમારો બધાનો વારો પાડી દે. હું આવું કે આઈને ઊભો રહું?
સાંડડી ધીમે હાકો, ફરકે મારી આંખો, એ કાકા ફરકે મારી આંખો.
બેની સગુણા એવું ન મનમાં રાખો બેની, રામ કરે રખવાળા ઓ બેની, રામ કરે રખવાળા.
એ રામજી રૂઠ્યા મારા ભાગ જો ફૂટ્યા, રામજી રૂઠ્યા મારા ભાગ જો ફૂટ્યા, આજનો દિવસ મારે વશમો કાકા, આજનો દિવસ મારે વશમો, સાંડડી ધીમે હાકો, એ કાકા સાંડડી ધીમે.
અરે મારી બેન, કોણ મોહ એવો જાગ્યો છે કે આ રત્ના રાયકાની હાંડને રોકે? પણ બેન, તમે જરાક આણી પર રહેજો, મને એવું લાગે છે આ કોકના ડોબા છૂટી ગયા હોય એવું. પણ ન્યા બાંધ્યા થા, પણ મને લાગે છૂટી ગયા છે. એલા ભાઈ, કોક જોજો જરાક.
તને હું અમે ડોબા દેખાવી છી?
એટલે પણ ભાઈ મારી વાત સાંભળ,
તને હું ડોબા દેખાવી છી અમે? કે
કે એને કે મુંજાઈશ નહીં, હું તારી હારે છું. કે
મુંજાઈશ નહીં.
હું થોડો મુંજાવ પાળી દઉં
એ કોને કે દેવું?
તને કઉ છું લે કેમ?
મને હું લેવા કે?
પણ તે કીધું ને મુંજાઈશ નહીં એમ તો હું થોડો મુંજાવ.
ઓય મારે નહીં હો,
હે મારી
હાલે તું કઈ વાડીનું મૂળું?
એ
નાનું પણ નાકનું બચ્ચું હો મારી હારે.
એવું થયું?
એટલે પણ ભાઈ મારી વાત સાંભળ તું.
તું ક્યાં જા? હવે તારી જ વાત જોતા હતા.
એટલે પણ મારી વાત સાંભળ, આ બધા કાળા કાળા લુગડા પહેર્યા,
હા તો રે તું, હા તો રે, હું બધું ફોડી લઈશ. તું ઘડી એક બાજુ તું, હા તો રે ઘડી.
મારશે ઓય મારશે મારશે ઈ બહુ મારે બધાને.
એ બાબો છે વરા ખાઈ ગયેલો, તમને લાગે નાનો. દાદા તમે એક બાજુ ઉભા રહો.
પણ મારી વાત તો સાંભળો તમે, ખોપા રાવ સાંભળો તો ખરા.
હવે બોલતો નહીં કાંઈ.
એટલે પણ તારે સાંભળાય જીભ પડી જાય.
હા ભાઈ, સાંભળાની જીભ છે તમને કાપી નાખીશ.
પણ મારી વાત સાંભળો તમે, તમે બધા કાળા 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 લુગડા પહેર્યા તો મારે એમ કે કોકના ડોબા છૂટી ગયા એટલે એમ કીધું મેં.
તું છો કોણ પેલા ઈ કે મને. અમે તને હું ડોબા દેખાવી છે? ડોબા ચશ્મા પહેરે?
એટલે અત્યારે કળયુગ કેવાય ભાઈ, અપડેટ થયા હોય કદાચ પહેરતા હોય, I don't know.
તારો વેમ છે, હું તને કહું એ સાંભળ.
એટલે પણ
તારો હાંડિયો અહીંયા ઝુકાવી દે હવે,
શું લેવા?
બસ. હવે અહીંથી તારે આગળ જવાનું થતું નથી.
એટલે કઈ તારા બાપાનું છે?
મારા બાપાનું છે એટલે જ અહીંયા મેં ઓરડા બાંધ્યા.
એટલે ભાઈ હશે, પણ મારે ક્યાં ઘરે લઈ જવું છે ભાઈ, મારે અહીંથી ખાલી આમ વયું જવું છે.
નહીં નહીં, તારો હાંડિયો અહીંયા હવે ઝુકાવી દે.
પણ શું લેવા ભાઈ, મેં તારા ખેતરમાંથી ક્યાં ડૂડા લણી લીધા એમ કહું.
એટલે મારે ખેતર નથી, હું તને એમ કહું, મારો મગજ
ખબર દાટી દ્યો.
એમ નહીં માને, એમ નહીં માને, એમ નહીં માને, તું હાંડિયો ઝુકાવી દે.
હવે તારું દાંતરડું આમ રાખી નહીં એમ કહું.
એટલે એમ નહીં માને, આને તમે બાંધી દો અને તમે મારો.
ઉપર હું બાંધી દઉં, ઉપર
એટલે પણ એ ભાઈ મારી વાત સાંભળીને ભાઈ મને મોડું થાય, હું લેવ લપ કરે? તમે કોણ છો ઈ કયો પેલા. એટલે આ ઉભો રે ઉભો રે. એટલે
તાર કરવાનું શું ઈ કે
પણ તમારા ડોહા આ તમે હરપટા લઈને કેમ ઉભા રહી ગયા? વાત તો સાંભળો.
બોલ.
આમ જો મારી વાત સાંભળો.
આ એમ નહીં માને, તમે આને તારે બાંધવું છે, તારે બાંધવું છે?
આય આય ઉભો રે, હું પણ મારે નથી બાંધવું, પણ
ખંડોળવું પડે સાહેબ.
ના, મારે બાંધવું જ છે હવે તારી હારે.
એટલે પણ મારે નથી બાંધવું.
બોલ. ના, હવે મને બાંધવું છે.
હવે નો લે ઈ. હવે નો લે.
ઓલા મારા બધા હામો થાય એવો હતો.
એને મારો, એને બે તારે હેન્ટર મારો, બે તારે હન્ટર મારો એને. હું કઉ છું ને મારો. હા મારો. કાનનો હવા કરતો તો એક તો આપણા રસ્તે નીકળવું ને પાછો કે ક્યાં તારો રસ્તો. હવે એને તમે અરે ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે વીરા, પિંગલગઢ થી આવું છું ને પોકરણગઢ મારા વીરાના લગ્નમાં જઈ રહી છું વીરા.
પિંગલગઢ થી આવો છો અને પોકરણગઢમાં જાવ છો એમ ને?
હા વીરા.
તો તો રામદેવની બેન સગુણા.
હા વીરા.
તો સાંભળ સગુણા, હવે તું તારા ભાઈના લગ્નમાં જવાનું માંડીવાર સગુણા, તારા ભાઈના લગ્નમાં જવાનું માંડીવાર.
અરે વીરા, એવું તો શું કર્યું છે મેં તે મારા ભાઈના લગ્નમાં જવાનું માંડી વાળું વીરા?
તો સાંભળ સગુણા, જ્યારે હું દિલ્હીના દરબારમાંથી પોકરણગઢની માલપાર મારા બાદશાહ સાહેબનો ખંડવેરો લેવા ગયો હતો ને, ત્યારે તારો ભાઈ બાર બીજનો ધણી હિંદનો પીર, એને મને શું કીધું? તું જા કાયર જા, ખંડવેરો નહીં મળે. એટલા માટે આજ તારો રસ્તો રોકીને ઊભો છું સગુણા.
અરે વીરા, વેર તો તે મારા ભાઈ સાથે બાંધ્યું છે, હું તો એની બહેન ગણાવ વીરા. મને લૂંટીને તને શું મળશે? હજી સમજાવું છું વીરા, મને લૂંટવી રવા દે.
સાંભળ સગુણા, આ ઘોર વગડાની માલપાર તને લૂંટું અને તારા અંગ પરથી વસ્ત્ર ઉતારું તો તારા ભાઈ રામદેવને ખબર પડે મારા બાદશાહ સાહેબ હારે વેર બાંધ્યું છે તો શું કહેવાય સગુણા?
અરે વીરા, જો મારા ભાઈ રામદેવને ખબર પડશે તો તારા દિલની ધનોત પનોત નીકળી જશે. વીરા, હજી સમજાવું છું, મને લૂંટવી રવા દે.
તો સાંભળ સગુણા, આ ગોર વગરની માલપાર તારે જ્યાં ભાગવું અહીંયા ભાગ, જ્યાં દોટ અહીંયા દોટ. હું જોઉં તારો ભાઈ રામદેવ તારી વારે કેમ આવે છે.
હજી સમજાવું છું વીરા, મને લૂંટવી રવા દે.
બોલો તારા ભાઈ રામદેવને સગુણા.
વીરા વગડી લૂંટાણી વીરના તેલડી રે,
વગાડે લૂંટાણે વિરલા બેલડે રે.
અને વીરના વેલી કરજે વગડી લૂંટાણી વીરના તેલડી રે,
એવા વિરલા વેલી કરો આજ વગાડે લૂંટાણે વિરલા બેલડે રે.
દિલના ચોરુએ ઓટા બાંધિયા રે,
દિલ્હીના સોરોએ ઓડા રે.
અને લૂંટતા તેની
એવા લૂંટા દિલ્હી વાળા, દિલ્હીના સોરોએ ઓડા બાંધ્યા રે.
વીરા હમણાં રામદેવ વાણલા
વીરામાણા રામદેવવાલા વહી જશે રે.
અને દેખે મને દુર્જન વીરા હમણાં રામદેવ વાણલા વાંચશે.
એવા દેખ મને દુર્જન લો વીરામાણા રામદેવવાલા વહી જશે રે.
આજ વગડી વેલી સગુણા તેલડી રે,
વગડે લૂંટાણે વીરા તારી
અને રોયું વનની વનરાય વગડી જુએ રે સગુણા બેનડી રે.
એવા રોવે કઈ વનાની વનરા વગડે રોવે તારી બેનડી રે.
અરે કાકા, આ 5 વર્ષના બાળકને હેમ કેમ પોકરણગઢ પોગાડો કાકા? હવે પોકરણગઢ આવી મારે વીરાને શું મોઢું બતાવું કાકા?
અરે મારી બેન, થોડી ધીરજ રાખને, ભાઈ જરૂર વારે આવશે.
અરે કાકા, આટલા આટલા પોકાર કર્યા પણ છતાં મારી વારે પણ આવવા રાજી નથી કાકા. નાનો ભાઈ છે ને મોટી બેનની કસોટી પણ કરે હો કાકા. મારી વાત માનો, આ 5 વર્ષના બાળકને હેમ કેમ પોકરણગઢ પોગાડો ને વિકડા ગોળી મારો દે જંગલમાં પાડું કાકા.
અરે ના મારી બેન ના, થોડી ધીરજ રાખને, ભાઈ જરૂર વારે આવશે.
આજ વિકડા ગુણાને પાંચમ જાતના
એવા વેગળા ઘોડાને માતમ રાતના
પાડવો પોતાનો વીરા મારા, પાય વિકડા ગુણાને પાંચમ જાતના.
બળવા પોતાનો દેવીરા પારા. એવા વેગળા ઘોડાને માતમ રાતના રે.
ઓરો રે લંબાયા વસ્ત્ર સોપિયા,
કડને લખાયા વસ્ત્ર સોપિયા રે.
કોને દીધા માર બેની માને એ બોલો ને મારા બેનડી.
એવા તમારા બેની માને તમે હાસુ રે બોલો ને મારા બેનડી રે.
મારા બેન, જે માલ લૂંટાણો એ મને સત્ય કયો. મારા બેન, હું આવી ગયો છું.
અરે કાકા, અત્યારે ભાઈ મને પૂછે છે, બેન તારો કેટલો માલ લૂંટાણો? ભાઈને મારે શું જવાબ દેવો કાકા?
પેટી ભર્યા ને મીંડોળ બંધાય છે, ભાઈ આવ્યા છે, ભાઈ ધીંગાણામાં જાહે, કાંઈ ખીલી ખટકો તાહે તો માતાજી આપણને ઠપકો દે. આપણે ભાઈ આવ્યા એટલે બધું આવી ગયું. ભાઈને ખોટું બોલ મારી બેન.
અરે પણ કાકા, જૂઠું બોલવું પાપ છે.
હું જાણું.
કાકા, તમે કહો છો તો જૂઠું પણ બોલી જાઉં છું. મારા વીરા, મને માફ કરી દેજે, મારે જૂઠું બોલવું છે. વીરા ગઢો રે ઢોરે મારો ચાંદિયો રે,
ગઢો રે ઘૂંટો રે મારો સાથિયો રે,
અને ઉપર ખોટું ભર્યું. વીરા ગઢો રે ઢોરે મારો ચાંદિયો રે,
એવા માથે ખોટો પડે માલ વીરા ગઢો રે ઘૂંટો રે કાકાનો સાથિયો રે.
એ તમે ના બોલો મારા બેનડીયા,
હાસુ કેમ ના બોલો મારા બેનડી રે,
તોને જૂઠા બોલે નીકળે કોડ બેની મારા, હાથે બોલો ને મારા બેનડી.
એવા ખોટું બોલે નડે કોડ બેની મારા, હાસુ કેમ ના બોલો મારા બેનડી રે.
મારા બેન કાકા, જે માલ લૂંટાણો એ મને સત્ય કયો કાકા, હું આવી ગયો છું કાકા.
અરે કાકા, હવે ભાઈને મારે શું જવાબ દેવો?
આમાં પાપનો ભાગીદાર તો હું થયો છું મારી બેન. ભાઈએ જ્યારથી પોકરણગઢમાં અવતાર ધારણ કર્યો છે, પ્રજા કોઈ જૂઠું બોલતી નથી. હવે આપણાથી જૂઠું ન બોલાય, જે થવાની હોય તે થાય મારી બેન. હવે ભાઈને હાવ હાસુ કે મારી બેન.
અરે કાકા, તમે પણ મને છેતરી પહેલા જૂઠું બોલવાનું કહો છો, હવે સાચું બોલવાનું. કાંઈ વાંધો નહીં વીરા, સાંભળ મારા વીરા, વા તારી બેની બા કહું ને વીરલા સાંભળો,
બેની બા કહે રે વિરલા સાંભળો રે,
અને કરું મારા દિલડાની વાત વીરા મારા. તારી બેની બા કહું ને વીરલા સાંભળો,
એવા કરો મારા લાલા વાત વીરા મારા. બેની બા કહે રે વીરા તમે સાંભળો રે,
આજ વનને વગડે રે લૂંટાણા બેનડી રે.
વન વગડે લૂંટાણા તારા બેનડી રે.
અને નુગરાએ કર્યો કાળો કેર વીરા મારા. વનને વગડે રે લૂંટાણા બેનડી રે.
એવા લૂંટારા લઈ જા મારો માલ વીરા મારા. આવા વગડે લૂંટાણા તારા બેનડી રે.
આજ પવન રે કાકાનો ચાંદિયો રે. અને ઉપર આસુ ભર્યું હીર વીરા મારા. આજ પવન રે કાકાનો ચાંદિયો રે.
એવા માથે આસુ લઈ વીરા મારા. આજ પવન ગોરે કાકાનો સાડિયો રે.
કાકા, બેનને લઈને પોકરણગઢના માર્ગે ચાલતા થાવ. ચોરો પાસે માલ લાવીને તમને સુપ્રત કરીને હું દિલ્હી જવાનો.
એટલે કેમ માણસો ઘટી ગયા હવે?